નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે રેતી ખનન માફિયાઓ વારંવાર બે નંબર રેતી ખનન માટે જે કેવી કે સક્રિય થતા હોય છે, જેનું મૂળ કારણ એ છે કે ખાન ખનીજ વિભાગ દ્વારા જ્યારે કામગીરી પ્રત્યે ઢીલું વલણ અપનાવવામાં આવે અથવા તો ટેબલ નીચે હપ્તા સિસ્ટમ ગોઠવવામાં આવે ત્યારે આવી પ્રક્રિયાઓ બનતી હોય છે. અને તેવું જ છોટાઉદેપુરથી વડોદરા જિલ્લામાં, એટલે કે છોટાઉદેપુર જિલ્લામાં અને વડોદરા જિલ્લામાં વારંવાર બે નંબર રેતી ખનન જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, રેતી ખનન માફિયાઓ દ્વારા આવી જ રીતે ટ્રેક્ટરો, હિટાચી અને લોડર દ્વારા બે નંબર રેતી ખનન કરવામાં આવે છે. કોઈપણ જાતની લીઝની પરમિશન વગર આ રેતી ખનન માફિયાઓ કોટાલી, માંગરોળ, ભીમપુરા, કરનેટ, ચિતપુર, ડમોલી અને ભિલોડિયા જેવા ગામમાં આ રતનપુર નદી કિનારે બે નંબર રેતીનું ખનન થઈ રહ્યું છે. એટલે કે આ છોટાઉદેપુર જિલ્લો લાગે છે. તેમાં ખાસ કરીને પાટણવાડિયા મુકેશભાઈ રમેશભાઈ અને તેનો ભાઈ સંજય ઉર્ફે ગુલિયો અને આ મુકેશ ઉર્ફે લબિયાભાઈ, આ લોકોનો વધારે પડતો દબદબો આ રેતી ખનનમાં જોવા મળી રહ્યો છે. આ લોકોએ કોટાલી અને દમોલી, એટલે કે ખાસ કરીને તેના ગોચરમાં પણ ખોદકામ કરેલું છે. આ ડમોલી માંગરોળ લીઝ ન હોવા છતાં વગર પરમિશનની રેતી ખનન કરતા રેતી ખનન માફિયાઓ ચાંદોદ અને કરનાળી સુધી પણ લોડર ટ્રેક્ટરથી હવે રેતી ખનન કરતા જોવા મળી રહ્યા છે. રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટી, ડેપ્યુટી સરપંચ, સભ્યો દ્વારા આજરોજ આ ગેરકાયદેસર રેતી ખનન ઉપર દરોડો કરવા ગયા હતા. એટલે કે ત્યાં જઈને પકડીને પછી આગળના અધિકારીઓને જાણ કરવાનો મનસૂબો ધાર્યો હતો, પરંતુ આ રેતી ખનન માફિયાઓ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આ લોકોએ લેખિતમાં, તમે જે સમાચારના શરૂઆતમાં જે પત્રો છે એ વિવિધ કચેરીઓમાં રજૂ કરવામાં આવેલા છે. ખાસ કરીને વડોદરા ખાન ખનીજ ખાતું ઊંઘતું ઝડપાઈ રહ્યું છે અને હપ્તા ખાઈને બેસી જતું હોય તેવી ખાન ખનીજ વિભાગની કામગીરી જોવા મળી ગઈ છે. તેમાં લોકોમાં ભારે નારાજગી છે, કારણ કે કરનેટ અને રતનપુર, એટલે કે વડોદરા અને સંખેડાને જોડતો જે બ્રિજ છે ત્યાં વારંવાર રેતી ખનન જોવા મળી રહ્યું છે.
આ પાટણવાડિયા મુકેશભાઈ રમેશભાઈ ઉર્ફે લબિયાભાઈ અને તેનો ભાઈ સંજય ઉર્ફે ગુલિયો, આ લોકો તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર વડે, એટલે કે લોડર અને હિટાચી વડે ટ્રેક્ટરો ભરી અને મોટી માત્રામાં બે નંબર રેતી ખનન કરતા જોવા મળી રહ્યા છે. હવે ગુજરાત સરકાર ક્યારે આમાં ધ્યાન દોરે છે, વિજિલન્સનો ક્યારે અહીંયા દરોડો પડશે, ક્યારે પૂરેપૂરી છાનબીન થશે તેની પણ લોકો રાહ જોઈ રહ્યા છે. રતનપુર ગ્રામ પંચાયતના તેમજ તમામ સભ્યો હોય, સરપંચ હોય, તલાટી હોય, ડેપ્યુટી સરપંચ હોય અથવા ગામના નાગરિક જાગૃત લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ ખાણ ખનીજ વિભાગને ઊંઘતું નજરે જોવા મળી રહ્યું છે. હવે ગુજરાત સરકાર ક્યારે ધ્યાન દોરશે તે જોવાનું રહ્યું.